વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ પર પાંત્રીસ વર્ષીય અજાણ્યા યુવાનનો મૃતદેહ પડેલો મળી આવ્યો હતો. આ બનાવ સંદર્ભે વડોદરા રેલવે પોલીસને જાણ કરવામાં આવી હતી. રેલવે પોલીસે બનાવ સ્થળે આવી પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ અજાણ્યા યુવાનના વાલી વારસની શોધખોળ તેમજ ઓળખ માટેના પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. હાલના તબક્કે આ અજાણ્યા યુવાનના મૃતદેહને સયાજી હોસ્પિટલના કોલ્ડરૂમ ખાતે મૂકવામાં આવ્યો છે.